જય હનુમાન. શું હનુમાનજીએ લગ્ન પણ કર્યા હતા? તેમના પત્ની પણ હતા? સંકટ મોચન હનુમાનજીના બ્રહ્મચારી રૂપથી તો બધા પરિચિત છે, એટલા માટે જ તો તેમને બ્રહ્મચારી કહેવામાં આવે છે. પરંતુ શું તમને ક્યારે સાંભળ્યું છે કે હનુમાનજીના લગ્ન થયા હતા અને તેમની પત્નીની સાથે એક મંદિર પણ છે? હા, આ વાત સાચી છે. આ એવું મંદિર છે જેના દર્શન માટે દૂર દૂરથી લોકો આવે છે. કહેવાય છે કે હનુમાનજીના તેમની પત્ની સાથે દર્શન કર્યા બાદ ઘરમાં પતિ પત્નીની વચ્ચે ચાલી રહેલા બધા જ ઝઘડાઓ દૂર થઈ જાય છે. જાણો આજે એ મંદિર વિશેની પૂરી વાત. ખમ્મમ જિલ્લા, આંધ્રપ્રદેશ, હાલ તેલંગણામાં બનેલ હનુમાનજીનું મંદિર. અહીં હનુમાનજી પોતે બ્રહ્મચારીના રૂપે નહીં, સાંસારિક ગૃહસ્થના રૂપમાં વિરાજમાન છે, પોતાની પત્ની સુવર્ચલાની સાથે. વાલ્મીકી, કંભ સહિત કોઈપણ રામાયણ અને રામચરિત માનસમાં બાલાજીએ આ રૂપનું વર્ણન મળે છે. આ મંદિરમાં ભગવાન બજરંગબલી પોતાની પત્ની સુવર્ચલાની સાથે વિરાજિત છે. આ મંદિર યાદ અપાવે છે કે રામદૂતના આ ચરિત્રને જ્યારે તેમને લગ્નના બંધનમાં બંધાવવું પડ્યું હતું. પરંતુ તેનો અર્થ એ નથી કે ભગવાન બાલબ્રહ્મચારી ન હતા. પવનપુત્રના લગ્ન પણ થયા હતા અને તેઓ બ્રહ્મચારી પણ હતા. કેટલીક વિશેષ પરિસ્થિતિઓ સર્જાવાને લીધે બજરંગબલીએ સુવર્ચલાની સાથે લગ્ન બંધનમાં બંધાવવું પડ્યું હતું. હનુમાનજીએ ભગવાન સૂર્યને પોતાના ગુરુ બનાવ્યા હતા. હનુમાનજી ઝડપથી સૂર્ય પાસેથી પોતાની શિક્ષા ગ્રહણ કરી રહ્યા હતા. સૂર્ય ક્યાંય અટકી નથી શકતા, એટલા માટે હનુમાનજીએ તેમની સાથે આખો દિવસ ભગવાન સૂર્યના રથની સાથે જ ઉડવું પડતું અને ભગવાન સૂર્ય તેમને અનેક પ્રકારની વિદ્યાઓનું જ્ઞાન આપતા હતા.
વાસ્કો.
હનુમાનજીને જ્ઞાન આપતી વખતે સૂર્યની સામે એક દિવસ ધર્મસંકટ ઊભું થઈ ગયું. કુલ નવ પ્રકારની નેવિકરાણી વિદ્યામાંથી હનુમાનજીએ તેમને ગુરુના પંચવીર્યકરણ યજણી પાંચ પ્રકારની વિદ્યાઓ તો શીખવી દીધી, પરંતુ બાકીની બચેલી ચાર વિદ્યાઓ અને જ્ઞાન એવા હતા જે માત્ર કોઈ વિવાહિતને જ શીખવી શકાતા હતા. પરંતુ હનુમાન પૂરી શિક્ષા ગ્રહણ કરવાનું પ્રણ લઈ ચૂક્યા હતા અને તેનાથી તેમને ઓછું ખપે તેમ ન હતું, અર્થાત તેને ગ્રહણ કર્યા સિવાય છોડે તેમ ન હતા. બીજી તરફ ભગવાન સૂર્યની સામે સંકટ એ પણ હતું કે તેઓ ધર્મના અનુશાસનને કારણે કોઈ અવિવાહિતને કેટલીક વિશેષ વિદ્યાઓ શીખવી ન શકતા હતા. એવી સ્થિતિમાં સૂર્યએ હનુમાનજીને લગ્ન કરવાની સલાહ આપી અને પોતાના પ્રણને પૂરા કરવા માટે હનુમાનજી પણ લગ્ન સૂત્રમાં બંધાઈને શિક્ષા અભ્યાસ કરવા તૈયાર થઈ ગયા.
પરંતુ હનુમાનજી માટે દુલ્હન કોણ બની શકે અને તેને ક્યાંથી શોધવી તેને લઈને બધા ચિંતિત હતા. એવી સ્થિતિમાં સૂર્યએ જ પોતાના શિષ્ય હનુમાનજીને એક રસ્તો બતાવ્યો. ભગવાન સૂર્યએ પોતાની પરમ તપસ્વી અને તેજસ્વી પુત્રી સુવર્ચલાએ હનુમાનજીની સાથે લગ્ન કરવા માટે તૈયાર કરી લીધી. ત્યારબાદ હનુમાનજીએ પોતાની શિક્ષા પૂર્ણ કરી અને સુવર્ચલા સદાય માટે પોતાની તપસ્યામાં પરોવાઈ ગઈ. આ પ્રકારે હનુમાનજી ભલે લગ્નના બંધનમાં બંધાઈ ગયા હોય, પરંતુ શારીરિક રીતે તેઓ આજે પણ બ્રહ્મચારી જ છે. પરાશર સંહિતામાં તો લખ્યું છે કે સૂર્યએ પોતે જ આ લગ્ન વિશે કહ્યું છે કે આ લગ્ન બ્રહ્માંડના કલ્યાણ માટે થયા છે અને તેનાથી હનુમાનના બ્રહ્મચર્ય ઉપર કોઈ જ અસર નથી પડી. અર્થાત હનુમાનજીનું બાળ બ્રહ્મચારી હોવાનું વ્રત પણ બચી ગયું. સુવર્ચલા અને બજરંગબલી એવા દંપતીનું ઉદાહરણ છે, જેને એકબીજાની ખુશીઓ અને કાર્યસિદ્ધિ માટે અવિસ્મરણીય ત્યાગ આપ્યો, સાથે જ એકબીજા સાથે સાચા પૂરક હોવાનું સાચું પ્રમાણ પણ આપ્યું. એટલા માટે ખમ્મમ મંદિર વિશે કહેવાય છે કે અહીં જનારા વિવાહિત જોડા ઉપર હનુમાનજી અને માતા સુવર્ચલાના પરમ આશીર્વાદ વરસે છે અને તેમના દાંપત્ય જીવનમાં ક્યારે વિઘ્નો નથી આવતા. અહીં પારાશર સંહિતામાં કહેવાયું છે કે સૂર્યએ જેઠ સુદ દશમી ઉપર પોતાની પુત્રી સુવર્ચલાના લગ્નની રજૂઆત કરી. આ નક્ષત્ર ઉત્તરામાં બુધવાર હતું. જેઠ સુદ દસમી હનુમાનના લગ્ન વિશે પણ લખવામાં આવ્યું છે. ખમ્મમમાં બનેલ આ મંદિરને સિંગરેની ખાનના શાસકોએ બનાવ્યું હતું. લોકો પૂછે છે કે હનુમાનજીની પાસે કોણ છે, તો અમે બતાવીએ છીએ કે તે સૂર્યની પુત્રી છે, જેના હનુમાનજીની સાથે લગ્ન થયા છે. આ બંનેના લગ્નની કથા પુરાણોમાં પણ મળે છે. મંદિરને બનાવવા પાછળ ખાસ મકસદ પણ છે અને તે આવનાર લોકોના દાંપત્ય જીવનના બધા દુઃખ દૂર કરે છે. આ કારણ છે કે પ્રાચીન માન્યતાવાળા આ મંદિરમાં ઘણા લોકો આવે છે. હનુમાનજીના આ સ્વરૂપના દર્શન કરવા. ભગવાન સૂર્યએ આ બંનેના લગ્ન જગતના કલ્યાણ માટે કરાવ્યા હતા. આ વિડિયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો, જો આ કહાની ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.